Hi friend, Sheela's kitchen ટેલ્સમાં તમારું સ્વાગત છે. અહીં તમે જોઈ રહ્યા છો સરસ મજાની એવી મગની છૂટી દાળ, જે આપણા ગુજરાતી ભાણામાં જ્યારે આપણે ઇન્ક્લુડ કરીએ ત્યારે આપણને ફરસાણની કમી લાગતી નથી. આ એકદમ જ ટેસ્ટી દાળ બનાવવા માટે થઈને અહીં મેં મગની મોગર દાળ લીધી છે, જેને સરસ રીતે 2-3 પાણીથી ધોઈ લીધા પછી પાણી નાખી અને એને અડધી કલાક માટે પલાળવાની છે. પલળી જાય, તમે જોઈ શકો છો કે સરસ રીતે દાળ ફૂલી ગઈ છે. તો હવે આપણે એને નિતારી લઈએ. એક ઝારાની અંદર આપણે દાળને કાઢી અને એને નિતારવા રાખી દઈએ. તે દરમિયાન આપણે એક પેન ગરમ મૂકીએ અને તેની અંદર નાખશું આપણે તેલ. તે પણ શીંગ તેલ જ વાપરજો, જેથી કરીને ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે એની અંદર આપણે નાખવાની છે રાઈ. રાઈ થોડીક ચડિયાતી નાખવાની છે અને એને સરસ રીતે તતડે પછી સાથે એમાં થોડુંક જીરું નાખવાનું છે અને હિંગ તો આપણે ભૂલવાની જ નથી. અને સાથે નાખશું લીમડો અને મરચાં, સાથે નાખશું થોડી એવી હળદર અને જે દાળ જે આપણે નિતારવા નાખી હતી તે આપણે અંદર એડ કરી દેવાની છે અને એને સરસ રીતે ચલાવી લેવાનું છે, જેથી કરીને તે નીચે ન બેસે. પછી આપણે નાખીએ અંદર જરૂરિયાત પ્રમાણે મીઠું અને એને મિક્સ કરી લઈએ અને નાખીએ આમાં પાણી. પાણી આપણે થોડું થોડું નાખતા રહેવાનું છે, જેથી કરીને એકદમ ચડીને દાળ લચકો ન થઈ જાય. આ રીતે થોડું પાણી નાખી અને પછી એને ઢાંકીને આપણે કૂક થવા દેવાનું છે. વચ્ચે વચ્ચે આપણે એને જોતું રહેવાનું છે. તમે જોઈ શકો છો કે દાળ હજી ચડી નથી, તેથી હું થોડુંક વધારે પાણી થોડુંક એવું નાખી અને પાછું ઢાંકીને સીજવા દઉં છું. અને આ રીતે વચ્ચે ચેક કરતા રહી અને તમે દાળને પકાવવા દેવાની છે. હવે તમે જોઈ શકો છો કે આ દાળ કોરી પણ થઈ ગઈ છે અને સીજી પણ ગઈ છે. આ રીતે તમે દાળ ચેક કરશો તો સરસ રીતે ચડી ગઈ છે. હવે એની અંદર નાખીએ આપણે જરૂરિયાત પ્રમાણે લીંબુ અને નાખશું આમાં થોડું એવું કાચું સિંગ તેલ, સાથે આદુ મરચાં નાખશું અને એને સરસ રીતે મિક્સ કરી દઈશું. અહીં જે તેલ નાખીએ કાચું એને લીધે થઈને મગમાં ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. સાથે આપણે નાખીએ આમાં લીલા ધાણા. તો આપણી આ સરસ મજાની મગની છૂટી દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. તમે એને તમારા મનપસંદ થાળીમાં સર્વ કરી શકો છો. અહીં આપણે ચાલતી સિઝનના કેરીના રસ સાથે મેં સર્વ કર્યું છે, તો તમે પણ આ જરૂરથી ટ્રાય કરો.